कवि पाश कहता कि यदि देश की सुरक्षा यही होती है कि बिना जमीर होना जिंदगी के लिए शर्त बन जाए, मन बदकार पलों के सामने दंडवत झुका रहे, आंख की पुतली में हाँ के सिवाय कोई भी शब्द अश्लील हो, तो हमें देश की सुरक्षा से खतरा है। સત્તા જ્યારે એની સામેનો અવાજ સાંભળવા જ તૈયાર ન થાય અને કોઈ પણ નાનું માણસ એ સિસ્ટમમાં પળે પળે કચડાતું નજર આવે, ત્યારે એ પ્રશ્ન પૂછવો બહુ જ સ્વાભાવિક થઈ જાય છે કે આ વ્યવસ્થા લોકો માટે બનેલી છે, આ લોકતંત્ર લોકોનું, લોકો વડે ચાલતું, લોકો માટેનું શાસન છે, કે પછી આ એવું શાસન છે કે જે સત્તાના અમુક હિસ્સા માટે જ ચાલી રહ્યું છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બે ત્રણ ઘટનાઓની વચ્ચે એક બહુ જ નાની લાગે અને છતાંય આપણા બધાના મનમાંથી એક પ્રશ્ન ઊભા કરે પ્રશ્ન ઊભો કરે કે કાયદાનો રક્ષક તો આવો ન હોવો જોઈએ. એ ઘટના અમદાવાદના પાલડી વિસ્તારમાંથી સામે આવી. એક બાજુ પોલીસ ઢગલો પ્રયત્ન કરી રહી છે શહેરને સુરક્ષિત ટકાવી રાખવા માટે. અમદાવાદ શહેર સરખામણીએ જ્યારે જોઈએ છીએ ગુજરાતના અને દેશના બાકીના શહેરોમાં, તો આપણને મહેસૂસ થાય છે કે આ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટે પૂરતા પ્રયત્નો થઈ રહ્યા છે. આપણે હજારો પોલીસ કર્મચારીઓને જોઈએ છીએ કે દિવસ રાત જોયા વગર સતત મહેનત કરી રહ્યા છે. ટ્રાફિકના વ્યવસ્થાપનથી માંડીને સામાન્ય માણસના જીવનમાં એનો સારો પ્રભાવ પડે, એનો સમય સારી રીતે જળવાય એના માટે પ્રયત્ન થઈ રહ્યો છે. અને એટલે જ હજારો કર્મચારીઓ સારું કામ કરી રહ્યા છે, એટલે એક પોલીસ કર્મચારીને કોઈને લાફો મારવાનો અધિકાર નથી મળી જતો. અમદાવાદના પાલડી વિસ્તારમાં અમદાવાદ પોલીસે કહ્યું એ પણ સાચું, એ જ સાચું માની લઈએ, સંપૂર્ણ સત્ય માની લઈએ. એક તો છતાં એ વિડીયોમાં રોંગ સાઈડ નથી દેખાતું, આપણે સાચું માની લઈએ કે એક મહિલા રોંગ સાઈડમાં ગયા, એમણે ટ્રાફિકના નિયમનું વાયોલેશન કર્યું, એ સિગ્નલ તોડીને ગયા. સીસીટીવીમાં સિગ્નલ તોડતા દેખાઈ પણ રહ્યા છે, એક સાથે ત્રણ વાહન પસાર થઈ રહ્યા છે, પણ એ વખતે એ બહેનને પકડવામાં આવે છે. એ બેનના એ બેનને પકડીને પોલીસ એમને રોકીને એમની સાથે વાતચીત કરે છે. બોડી વોર્ન કેમેરા એમણે પહેરેલો છે, પોલીસ ઈચ્છે ત્યારે એ પોતાનો વિડીયો રિલીઝ કરી શકે છે. હાલ જેટલો વિડીયો જાહેર માધ્યમોમાં ઉપલબ્ધ છે એ પ્રમાણે એ મહિલાનું પોલીસની સાથે બોલાચાલી થાય છે, વાતચીતમાં ઘર્ષણ થાય છે, પોલીસ સીધો લાફો ચોડી દે છે. એક પુરુષ પોલીસ કોન્સ્ટેબલ એક મહિલા જે નાગરિક પસાર થઈ રહી છે એને લાફો મારી દે છે. આ સ્થિતિને કોઈ પણ માણસ કોઈ પણ સ્થિતિમાં એ વાતનું સમર્થન જ ન કરી શકે કે પોલીસ રસ્તામાં ટ્રાફિકનો નિયમ તોડ્યો એટલી વાતમાં લાફો મારી દેશે. પણ છતાંય સમર્થન થયું. એ મહિલાના જૂના વિડીયોઝ બહાર નીકળ્યા અને કહ્યું કે આ બેનને તો ટેવ છે પોલીસ સાથે ખરાબ વર્તન કરવાની, એ કોઈક સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે અને દરેક વખતે પોલીસ સાથે આ રીતે રકઝક કરતા હોય છે. મહિલા બહુ જ આશા અપેક્ષા સાથે પોલીસ સ્ટેશનમાં પહોંચે કોન્સ્ટેબલની સામે ફરિયાદ નોંધાવવા માટે. મહિલા પીઆઈએ કહ્યું કે હું છેક આનંદનગરથી આટલો ટ્રાફિક પસાર કરીને સ્પેશિયલી તમારા માટે આવી છું, આ બધું હોય નહીં, તમારી સામે ફરિયાદ થઈ જશે, એના કરતાં તમે સમાધાન કરી લો. સ્થિતિ શું છે?
મહિલા સામે તો તરત એફઆઈઆર થઈ ગઈ. અમદાવાદ પોલીસ એકનો એક જવાબ ટ્વિટર પર કોપી પેસ્ટ કરી કરીને જેમ જેમ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમ બધાને જવાબ ચોંટાડી રહી છે અને કહી રહી છે કે એ મહિલાએ આ ટ્રાફિકના નિયમોનું વાયોલેશન કર્યું, ઉલ્લંઘન કર્યું અને એટલે જ મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે અને આ આપણી ભારતીય ન્યાય સંહિતાની આ ધારાઓ પ્રમાણે અમે એમની સામે ફરિયાદ કરી દીધી છે અને બેનની અરજી લઈ લીધી છે. અમદાવાદ પોલીસ એવો દાવો કરે છે કે એ બેનની ફરિયાદ અમને એમને આપવાનું કહ્યું, પણ એમણે ફરિયાદ ન આપીને પછી એમણે પાલડીમાં આપી અરજીને, એટલે હવે અમે અરજી પર કામ કરી રહ્યા છીએ અને જે કોન્સ્ટેબલ હતા એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવા પ્રાઇમા ફેસી જે દેખાઈ રહ્યું છે એ વાતને જે વાહવાહીની જેમ પ્રસિદ્ધ કરી રહી છે અમદાવાદ પોલીસ, એમની પાસે એ વાતનો બિલકુલ જવાબ નથી કે મહિલા દાવો કરી રહી છે કે એની પાસે વિડીયો છે. પીએસઆઈએ ફરિયાદ લેવાની ના પાડી દીધી. પોલીસ સ્ટેશનમાં એ ફરિયાદ લેવા જાય છે ત્યારે પોલીસ પોલીસની ફરિયાદ ન લે અને એટલે જ આ ભાઈ ભાઈના નાતે એની ફરિયાદ નથી લેવામાં આવી. પીઆઈએ કહ્યું કે તારી સામે ફરિયાદ થશે, તું સમાધાન કરી લે, એના માટે તૈયાર ન થઈ તો ખરાબ રીતે એની સાથે વર્તન કરવામાં આવ્યું, ફરિયાદ તો ન જ લેવામાં આવી. અને પછી પીઆઈ એ રીતે જસ્ટિફાઈ કરી રહ્યા હતા આખી વાતને કે તમે પોલીસની સ્થિતિ તો સમજો, તમારા જેવા કેટલા લોકો ભટકાતા હોય છે એમને, તમે નિયમો નથી પાળતા અને એટલે જ આટલા બધા લોકો સાથે ડીલ કરવાનું હોય તો ક્યારેક આવું થઈ જાય. મારો એક પ્રશ્ન એ છે કે કોઈ પણ મધ્યમ વર્ગીય માણસ જ્યારે ઘરેથી પસાર થતો હોય છે ત્યારે કેટલા કેઓસમાંથી ને બૂમોમાંથી પસાર થાય છે એની આપણે કલ્પના કરીએ છીએ. એના ઘરે બાળકની સ્કૂલની ફીસ ભરવાની હોય છે, ટ્યુશનની ફીસ બાકી હોય છે, બાળકો રમકડા માંગે છે, બેટ માંગે છે, બોલ માંગે છે, મા બાપના મેડિકલના ખર્ચા હોય છે, વાઈફની પોતાની અલગ ડિમાન્ડ હોય છે, ઘરનો હપ્તો બાકી હોય છે, ઓફિસમાં એટલા બધી માથાકૂટ હોય છે, આટલા ટોક્સિક વાતાવરણમાંથી આવ્યા પછી ઓફિસમાં આવીને એને બોસની ગાળો સાંભળવાની છે, અહીંયાથી જાય ત્યારે એ જવાબદારીઓ સાથે જાય છે, ટ્રાફિકમાં અટવાય છે, અતિશય ખરાબ એક્યુઆઈમાં જીવી રહ્યો છે, પ્રદૂષણને દરરોજ પોતાના શ્વાસમાં લઈ રહ્યો છે, એની પાસે બોલવા માટે પોતાનો અવાજ નથી, શબ્દો નથી, એ બધી બાજુથી ફ્રસ્ટ્રેટેડ છે. એ અકળામણમાં શું હું એ જઈને કોઈ પણ પોલીસ કર્મચારીને એક લાફો મારી દેશે? કાજે હું બહુ જ કંટાળેલો હતો એટલે તમને લાફો મારી દીધો, તો શું તમે ચલાવી લેશો? અને લાફો ખાધા પછી એ પોલીસ કર્મચારી સમાધાન કરશે આ વાતનું? આખી આ ઘટનામાં વાત શું હતી તો જે બેનનું વર્ઝન છે અને પોલીસનું જે વર્ઝન છે એ બંને સાંભળીએ.
અમે પાલડીથી જ અમે વાસણાથી પાલડી જતા હતા અને અંજલી ક્રોસ રોડ પાસે આ ઘટના ઘટી કે અમે જેવું સિગ્નલ ક્રોસ કર્યું એવું આગળ પોલીસવાળાએ અમને રોક્યા. જેવું પોલીસવાળાએ રોક્યા, અમે એક સેકન્ડમાં સાઈડમાં આવી ગયા કે પોલીસવાળા બોલાવે છે, જઈએ. પછી સાઈડમાં પાર્ક કરીને એમને એમને ઊભા રાખ્યા, તો એમને કહ્યું કે લાઇસન્સ કાઢો, લાઇસન્સ કાઢો. તો મેં કીધું કે હા સાહેબ. પછી એમને કીધું કે મતલબ મેમો બનાવી દઉં હું તમારો, મેમો બનાવી દઉં. મેં કીધું જે કરો એ તમે મેમો બનાવી દો. તો કે લાઇસન્સ આપો ને મેડમ, લાઇસન્સ આપો ને, એવી રીતે બોલવા બોલવા લાગ્યા. મેં કીધું હું કાઢું છું લાઇસન્સ. મારા પર્સમાં લાઇસન્સ હતું એટલે મારે મારી બેગ ખોલીને અંદર લેપટોપ ને બધું હતું, તો મેં કીધું બે મિનિટ લાગશે, તો હું કાઢતી હતી ત્યાં સુધી એમણે કીધું ફટાફટ કરો, લાઇસન્સ આપો, કારણ કે એમને અમારી સાથે બે ત્રણ જણે બી કદાચ ઊભા રાખ્યા હતા, શું હતું એ ખ્યાલ નથી. તો એમને કીધું કે લાઇસન્સ આપો. મેં કીધું કે બે મિનિટ લાગશે, પણ એમને બહુ જ ઉતાવળ કરી લાઇસન્સ માંગવા માટે. પછી મેં એમને એવું કીધું કે તમા એમણે કીધું તમારી પાસે છે જ નહીં. મેં કીધું એવું નથી. પછી મેં મારું ઓલા ઇલેક્ટ્રિક પાર્ક કર્યું અને એમાં સ્ક્રીન પર બી મારે લાઇસન્સ આવી જાય, because મેં જ્યારથી એ પરચેસ કર્યું છે એમાં ડોક્યુમેન્ટ્સ અપલોડેડ જ હોય, તો મેં મારું લાઇસન્સ હું એક ક્લિકમાં એમને બતાવી શકું, મારું ડ્રાઇવિંગ લાઇસન્સ. એટલે મેં એ ક્લિક કરવા માટે ખોલ્યું અને પછી મેં એમને કીધું ને કે હું સ્ક્રીન પર બતાવું છું, તો એ કહે કે પોલીસ હોય ને. મેં પછી એમને બહુ જોરથી બોલવા માંડ્યા. મેં કીધું તમે પોલીસ છો, તમે આ રીતે વર્તન કરો છો, આટલું જોરથી વાત કરો છો, શાંતિથી વાત કરો, હું બતાવું છું ને તમને. તો એમને કીધું કે જો કાર્ડ હોય ને તો હું પોલીસ છું, કાર્ડ હોય ને તો આમ બતાવાય તરત. એમને એમનું કાર્ડ આગળ કર્યું. જેવું એમને કાર્ડ આગળ કર્યું, મેં જોયું એ કાર્ડમાં એ પોલીસ જ હતા અને એ એમના ફરજ પર જ હતા. તો મેં એમને કાર્ડ પરત કર્યું. જેવું હું એમને કાર્ડ પરત કરવા ગઈ ને એવું એમનાથી ના પકડાયું અને કાર્ડ હાથમાંથી છૂટી ગયું, કાર્ડ નીચે પડી ગયું. તો એ કાર્ડ નીચે પડી ગયું તો એ એકદમ આક્રોશમાં આવી ગયા કે તમે મારું કાર્ડ, તે મારું કાર્ડ ફેંક્યું જ કેમ, ચાલ નીચે ઉતર. એમને મારો હાથ ખેંચ્યો અને મને એક્ટિવા પરથી, ઓલા પરથી નીચે ઉતારવાની કોશિશ કરી. હવે મેં એમને કીધું તમે હાથ કેમ અડાયો? મને બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ થઈ ગયું કે આવી રીતે કોઈ મને હાથ કેવી રીતે ખેંચીને નીચે ઉતારી જાય, અને એમને હાથ બી બહુ જોરમાં પકડ્યો હતો. મેં કીધું તમે આ રીતે કેવી રીતે કોઈને અડી શકો, તમે અડી શકો નહીં. એવી રીતે અમારી વચ્ચે તું તારી બોલવાનું થયું, પણ એ બોલીએ છે ને એ પહેલાં એમને મને એક લાફો ઝીકાઈ દીધો અહીંયા આગળ, જેથી અહીંયા બધું સૂજી ગયું અને મને મારો કાન સૂન પડી ગયો. એટલે હું ડરી ગઈ. એ મેં તરત મારો ફોન કાઢ્યો. મેં કીધું પોલીસ છે પણ મારી શકે નહીં. મને ત્યારે એ એક જ મીડિયમ લાગ્યું કે મારી હેલ્પ થઈ શકે, એ મેં વીડિયો ચાલુ કરી દીધો. મારી પાછળ જે હતા એમને બી વીડિયો ચાલુ કરી દીધો. એ સ્પેનમાં બી એમને ફટાક કરીને એક ફેટ મારી, તો એ ફેટ મારીને એ વિડીયોમાં બી કેપ્ચર થઈ ગઈ અને મને અહીંયાથી લોહી નીકળવા લાગ્યું અને મને અહીંયા વાગ્યું, જે દાંત મારો હતો એ હલવા માંડ્યો અને મને બહુ જોરથી વાગ્યું.
મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેરેલું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું I card માગેલ, જેથી પોલીસે I card પણ બતાવેલ, પણ I card તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ, જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે ગંદી ગાળો બોલતા હતા બેન, અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામેલ હતો એવો વીડિયો વાયરલ થયો છે. તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે છે? કોની વિરુદ્ધમાં શું પગલાં લેવામાં આવે છે?
જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ હેઠળ મૂકવામાં આવેલ છે.
સાહેબ, એમનું નામ શું હતું? કેટલા વર્ષથી એન ડિવિઝનમાં ફરજ બજાવતા હતા.
એમનું નામ જયંતિભાઈ છે.
ગૃહમંત્રી આગલા દિવસે અમદાવાદમાં ખાખી ભવનમાં જ્યારે બોલી રહ્યા હતા, એનું લોકાર્પણ કરતી વખતે, ત્યારે એમણે બહુ જ બધી સલાહો આપી. એમણે કહ્યું ગુનેગારોના આમ ટાંટિયા ધ્રુજવા જોઈએ. ગૃહમંત્રી જવાબ આપે કે આ કોના ટાંટિયા ધ્રુજી રહ્યા છે, સામાન્ય માણસોના કે ગુનેગારોના? ગૃહમંત્રી કહી રહ્યા હતા કે વાણી વર્તનમાં સુધાર થવો જોઈએ, પીઆઈ, ડીવાયએસપી, બાકી બધા લોકોએ સામાન્ય માણસોને મળવું જોઈએ. જુઓ કોન્સ્ટેબલ કઈ રીતે વર્તન કરે છે. એ ક્યારે વિચાર કર્યો છે કે આટલી આટલી આક્રમકતાથી વિપક્ષના નેતાઓએ જ્યારે પોલીસને વાત કરી અને પટ્ટા ઉતારવાની વાત કરી અને તમે જ્યારે જાહેર કાર્યક્રમમાં, તમે રાજ્યના ડેપ્યુટી સીએમ છો, ગૃહમંત્રી છો, તમારા હેઠળ પોલીસ છે અને તમે કહ્યું કે આ રીતે વર્તન કરે તમે એને ઇગ્નોર કરજો, ત્યારે તમે વિચાર્યું કે સામાન્ય માણસો શું કામ એ વર્તનની અને એ જે રીતે બોલાયું એની સામે જ હતા. બધા જ માનતા હતા કે એની શૈલી હોય, વાત કહેવાની એક રીત હોય, આ રીતે ન બોલાય કે તમે પોલીસને પટ્ટા ઉતારવાની ધમકી આપો, તમને કોણે અધિકાર આપ્યો પટ્ટા ઉતારવાનો? એ વાત સાથે સહમત હોવા છતાં રાજ્યની પોલીસના વર્તન સાથે કોઈ સહમત નહોતું. એ પક્ષના નેતા હોય કે વિપક્ષના નેતા, એ માને છે કે રાજ્યની પોલીસે એના વર્તનમાં સુધારની જરૂર છે. એક હજાર માણસો સારું કરે છે એટલે એક માણસને લાફો મારી દેવાનો અધિકાર કોઈ નથી આપતું. એક પોલીસ કર્મચારી પણ ખોટું વર્તન કરે છે તો અમદાવાદ પોલીસની આખું વર્ષ કરેલી મહેનત પર પાણી ફરી જાય છે. એના ઓરિએન્ટેશનમાં, એની વાતચીતની શૈલીમાં, એ જ્યારે ટ્રેનિંગ લે છે, હાજર થાય છે, આખી પ્રક્રિયામાં સુધારની જરૂર છે. મોટા પોલીસના અધિકારીઓ આ રીતે વાત નથી કરતા, એ બહુ જ સરળતાથી લાફો નથી મારી દેતા. નીચે ગ્રાઉન્ડ પર કામ કરતો માણસ, એના પર બહુ જ દબાણ છે અને એટલે જ એ દબાણ હોવાથી એ વાતનું સમર્થન નથી મળતું. તમે એનું ભારણ ઓછું કરો, તમે બીજા કોઈ રસ્તા કરો. એને ગુસ્સો આવે છે, માનસિક રીતે સ્વસ્થ નથી તો એને ત્યાં ડ્યુટી પર ન રાખો. પણ એ વ્યક્તિ બસ આ રીતે વાત કરી એના આધાર પર એને મારી દે અને પછી તમે એ વાતનું સમર્થન કરતા કરતા અમદાવાદ પોલીસ પેલી આમ ટ્વીટો કોપી પેસ્ટ કરતા કરતા ફરે તો આમ તો કશું પીઆર થવાનું નથી. આ વિષય પર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, વડગામના એમએલએ, સાંસદ બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર બંનેની પ્રતિક્રિયા આવી છે, સાંભળી.
મિત્રો, આજ હું અમદાવાદમાં એક મહિલા સ્કૂટી લઈને જતી હતી, પોલીસે રોકી, પોલીસને પૂછપરછ કરવાનો, રોકવાનો એમનો અધિકાર છે. આ દરમિયાન બેને પૂછ્યું કે તમે કોણ છો? એટલે પોલીસ કર્મચારીએ કહ્યું આ મારું I card. Police કર્મચારીનું I card બેનના હાથમાંથી પડી ગયું તો બેનની સાથે કેવું બદતમીઝી ભર્યું વર્તન કર્યું અને બેનને કેવી મારી છે, બધા તમે વિડીયો જોઈ શકો છો. આ વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે શેર કરો અને રાજ્યના પોલીસ વડા અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસે મોકલી આપો, જેથી ખબર પડે કે પોલીસના કેટલાક લાંચી અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને કેટલાક અધિકારીઓ જેના સત્તાનો ઘમંડ છે એ ગુજરાતના નાગરિકો સાથે કેવી બદતમીઝી કરે છે અને કેવું વર્તન કરે છે. આપણે બધા સાથે મળીને માગણી કરીએ કે આ પોલીસ કર્મચારીની સામે ગુનો દાખલ થવો જોઈએ અને જે પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઘટના બની છે એ જ પોલીસ સ્ટેશનના લોકઅપમાં આ પોલીસ કર્મચારીને રાખવામાં આવે.
આ રાજ્યની અંદર પાંચ વર્ષની અને છ વર્ષની દીકરી ઉપર બળાત્કાર થાય, પાંચ દિવસની અંદર ત્રણ ત્રણ આવી ઘટનાઓ બને અને આજે સમાચાર મળ્યા કે અમદાવાદની અંદર જેનું રક્ષણ કરવા માટેની જવાબદારી છે એ જ્યારે ભક્ષક બનતો હોય અને પુરુષ પોલીસ અધિકારી જ્યારે મહિલા સામે હાથ ઉગમતો હોય, એ મહિલાઓ ક્યાંક ક્રાઇમ કરવાવાળા લોકો એના ઉપર ક્રાઇમ કરે ત્યારે પોલીસ પાસે ન્યાય માગવા જવાય છે, અને જ્યારે પોલીસ એના ઉપર અત્યાચાર કરે ત્યારે મહિલાઓ ન્યાય માગવા કોની પાસે જાય? મહિલાની સાથે આ ઘટના બની એને અમે વખોડીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યાં મહિલાને મદદ કરવા માટેના પ્રયત્નો પણ અમે કોંગ્રેસ પાર્ટી વતી કરીશું.
છેલ્લે વાત બહુ સરળ છે, એ ખાખી હોય કે ખાદી, એની પાસે જ્યારે એબ્સોલ્યુટ પાવર આવી જાય, એની પાસે અતિશય સત્તા આવી જાય, ત્યારે એ પોતાને સર્વશક્તિમાન સમજે. અને જ્યારે જ્યારે કોઈ પણ પોતાને સર્વશક્તિમાન સમજે છે ત્યારે એ સદીઓનો એક બહુ જ સામાન્ય કુદરતી ન્યાયનો સિદ્ધાંત ભૂલી જાય છે કે કોઈની પાસે કોઈ પણ પ્રકારની સત્તા હંમેશા નથી રહેતી. જ્યારે તમને સત્તા મળે છે ત્યારે તમે એનો ઉપયોગ દેશને દિશા આપવા માટે કરી રહ્યા છો કે પછી એ દિશા ભટકાવીને એને નીચે લઈ જવા માટે કરી રહ્યા છો. તમને તમને મળેલી શક્તિ અને સત્તા એ કોઈને બતાવી દેવા માટે અને પતાવી દેવા માટે છે કે પછી ખરેખર તમે એમાં ન્યાયકારી વલણ અપનાવીને રાજ્યનું કલ્યાણ ઈચ્છી રહ્યા છો. આવનારા થોડા વર્ષોમાં આપણને ખબર પડી જવાની છે સત્તાનો ઉપયોગ કઈ કઈ રીતે થઈ રહ્યો છે. આગળ વાત કરીએ રાજકોટની અતિશય અતિશય કરુણ ઘટના સામે આવી. નવયુગ શાળા સ્કૂલમાંથી પ્રવાસે લઈ ગયા બાળકોને. પાંચમા ધોરણથી લઈને આગળના એની ઉપરના બાળકોનો પ્રવાસ હતો. દોઢસો જેટલા વિદ્યાર્થીઓને લઈને સોમનાથ અને ગીરના પ્રવાસે લઈ ગયા હતા. પ્રવાસ એ કોઈપણ બાળકનું જીવન એને બધી બાજુથી વિકસિત કરવાનું, સર્વાંગી વિકાસનું એ બહુ જ મહત્વનું માધ્યમ છે. પ્રવાસમાં બેદરકારીઓ પણ રખાય છે. પ્રવાસ સર્વાંગી વિકાસ માટે થાય છે કે પછી જસ્ટ ફોર ફન, એમ મજા માટે થાય છે, એના પર પણ સમયાંતરે સવાલો ઊભા થયા છે. વડોદરાની હરણી બોટ દુર્ઘટના થઈ એના લગભગ નવેક મહિનામાં સરકારે ગાઈડલાઇન બહાર પાડી, આપણે એસઓપી બનાવી. એસઓપીનો મતલબ છે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર. કોઈ પણ કામ કરવામાં આખી દુનિયામાં એક એસઓપી બનેલી હોય છે, એક સામાન્ય નીતિ નિયમો, એનું પાલન તમારે કરવાનું જ હોય. એટલે તમે ભીના હાથે સ્વિચ ન અડવી તો એ બહુ જ સામાન્ય વાત છે. એના પછી કશું થઈ જાય ને આપણે એવું કહીએ કે આ તો થયું નહીં, તો કેમ નહોતું થયું? તો કે ગાઈડલાઇન્સને એસઓપીનું પાલન નહોતું થયું. એસઓપી હતી તો જવાબ છે હા. રાજકોટની આટલી મોટી દુર્ઘટના થઈ, ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના, સવાલ માત્ર એટલો હતો કે પેલા વેલ્ડિંગ કરવાવાળો માણસ હતો, એણે પણ જો ના પાડી હોત કે અહીંયા બાજુમાં આટલું બધું ડીઝલ પડ્યું છે ને અહીંયાથી તણખો ત્યાં જશે ને આગ લાગશે તો શું? આ પ્રશ્નો થતા જ નથી. એટલે આપણે મોટા ભાગના માણસો એવું માને છે કે દુર્ઘટના બાજુના ઘરે જ થાય, મારા ઘરે તો થાય જ નહીં. આપણે પગરખામાં પગ જ નથી મૂકી શકતા. આપણે જે દિવસે એવું સમજવા માંડીશું ને કે ભલે આજે આમના ઘરે થયું પણ કાલે એ દુર્ઘટના ફરતી ફરતી મારા ઘરે આવશે, તો કદાચ આપણને એની ગંભીરતા સમજાય. દોઢસો જેટલા બાળકોને પ્રવાસમાં લઈ જવામાં આવ્યા, સોમનાથ એમણે દર્શન કર્યા. એના પછી સાસણગીર પાસે આવેલા રિઝોર્ટમાં એ લોકો જમવા ગયા. જમવાનું આયોજન હતું, બાકી રોકાવાનું કે બીજી મોજ મસ્તીનો પ્લાનિંગ હતો નહીં. શાળાના સંચાલક અને આચાર્ય અને બાકીના લોકોના નિવેદનના પ્રમાણે અમુક બાળકો છે એ છુપાઈને સ્વિમિંગ પુલ પાસે ગયા. બાળકની આ પ્રકૃતિ હોય છે, એ સ્વિમિંગ પુલ જુએ એટલે એને ધુબાકો મારવાનું મન થાય. એ ત્રણ વર્ષનું બાળક હોય કે તેર વર્ષનું બાળક, આ એની સામાન્ય પ્રકૃતિ છે. બાળક એ કરશે જ.
એને રોકવા માટેની વ્યવસ્થા હોવી જોઈએ. દર પંદર બાળકે એક શિક્ષક હોવા જોઈએ, એ સુનિશ્ચિત કરવું પડે કે ક્યાંય પણ છટકીને ન જઈ શકે. પણ છતાંય એ બાળકો, થોડા બાળકો ગયા ને એમાંથી આઠમા ધોરણમાં ભણતા હાર્દિક બારૈયાનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી મોત થયું. જેવા મૃતદેહની પાસે એના પપ્પા પહોંચે, એમણે બૂમ પાડીને કહ્યું કે બેટા જાગી જા, તારા પપ્પા આવી ગયા છે, તું જાગ, તું જાગ. અને એ નિશ્ચેતન શરીર હતું, એ તો ક્યારેય જાગવાનું જ નહોતું. છતાંય પિતાને આશા હતી કે કદાચ જગાડી દેશે. ડૂબી ગયેલા માણસનું શવ સામે હોય આ રીતે ત્યારે એનામાં પ્રાણ નથી હોતો, બાકી એનું શરીર જોઈને તમે અંદાજ જ ન લગાવી શકો કે એ માણસ તમારી વચ્ચે નથી. પપ્પા કહી રહ્યા હતા, આખો પરિવાર કહી રહ્યો હતો કે આખી જિંદગી ક્યાંય રેઢો મૂક્યો જ નથી. પ્રવાસની વાત આવી, બધા જતા હોય, બાળકનું પણ મન લલચાય ને એટલે એને મોકલ્યો. જે બાળકને છાતી સરસું ચાંપીને રાખ્યું હોય એને એની ખુશી માટે પ્રવાસે મોકલે અને પછી કોઈ સ્વિમિંગ પુલમાં ડૂબી જાય ને પછી એ બાળકનો મૃતદેહ ઘરે આવે ત્યારે એ મા બાપ માટે શું થતું હોય છે? એ લોકો તો આખી જિંદગી રાત્રે દરવાજો ખખડશે અથવા સાંજે પેલો આમ ટક ટક થશે તો એમને એવું લાગશે કે એમનું છોકરું આવ્યું છે. કેટલાય સમય સુધી તો એમને ભાસ થયા કરશે કે ના ના એ તો અહીંયા જ છે. સ્વીકારી નથી શકાતા મૃત્યુને કેટલાય લાંબા સમય સુધી. એને સ્વીકારીને જીવવું તો બાજુ પર મૂકી દો, કેટલાય સમય સુધી તો ભ્રમમાં રહે છે માણસો, ચિત્તભ્રમ થયા કરે છે. મૃત્યુની બહુ ખરાબ અસર થાય છે ને એમાંય જ્યારે આઠમા ધોરણમાં ભણતા આટલા નાના દીકરાને ફરવા મોકલ્યો હોય ને પછી આ રીતે મૃત્યુ પામે, શું અસર થતી હશે એની? કારણ બહુ સરળ છે, મોટાભાગે એસઓપી ફોલો નથી થતી. આ વિષયમાં તપાસ થશે, તપાસ થશે એટલે ખબર પડશે. અને એ પોલીસ, અમદાવાદ પોલીસની ઘટના હોય કે આ પ્રકારની કોઈ પણ દુર્ઘટનાઓ, એક વાત બહુ નક્કી છે, આપણે ત્યાં એમને એમ બધી કહેવતો કે વિચાર વિસ્તારો નથી બન્યા. આપણે કહેતા હોઈએ છીએ કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શો ઇન્સાફ. અને એટલે તમે ઇતિહાસ ઘટનાક્રમોના ઉઠાવીને જોઈ લો, હજારો માણસ મરી જાય પણ દુર્ઘટનામાં જો મોટા માણસો સામેલ હોય તો ન્યાય નથી મળતો. જેફરી એપ્સ્ટીનને એપ્સ્ટીન ફાઇલ પર બહુ જ આમ ક્યુરિયોસિટી બતાવતા અને બહુ મજાથી એની ચર્ચા કરતા માણસો એ ભૂલી રહ્યા છે કે અમેરિકા છે કે જ્યાં બિલ ક્લિન્ટન, ડોનાલ્ડ ટ્રમ્પ, બાકીના આટલા મોટા માણસો એની અંદર સામેલ હોય અને છતાંય એ ફાઇલ ખુલે અને છતાંય એના એની તસવીરો, એની વાતો બધું આપણા સુધી આવે. જે લોકો પ્રદૂષણથી માંડીને કોઈ પણ સમસ્યામાં આવી કોઈ પણ સમસ્યા એટલે એમની પાસે એવો બહુ સરળ જવાબ હોય કે એમાં સરકાર તો બિચારી શું કરે, આમાં તો ચૂંટણી હોય, ચૂંટણીમાં બધાને સાચવવા પડે, લોકતંત્ર છે એટલે એના કારણે આ થઈ રહ્યું છે. તમે આ બાકીના બધા દેશોમાં જુઓ ત્યાં તો લોકતંત્ર જ નથી. એટલે ચીનમાં એટલે બધું થઈ શકે છે કેમ કે ચીનમાં તાનાશાહી છે. એ લોકો ભૂલી જાય છે કે દુનિયાના સૌથી જૂના લોકતંત્રમાં એપ્સ્ટીન ફાઇલો ખુલી શકે છે અને જસ્ટિસ ડિપાર્ટમેન્ટ સરકારના નિયંત્રણ હેઠળ નથી આવતું અને બધું આપીને કહે છે. એટલે દરેક ઘટનાને આ લોકતંત્રને કોસવાની એક વધારે આવેલી ક્ષણની જેમ ન જોતા, જો આપણે આ ભલે એક વ્યક્તિ પૂરતી સીમિત લાગે પણ એ ઘટનાઓની ગંભીરતાને સમજીશું તો સમજાશે કે આપણા હાથમાંથી બહુ બધું સરકીને જઈ રહ્યું છે. અને જે બહુ બધું સરકી રહ્યું છે એમાંથી સૌથી વધારે ખરાબ રીતે જો કશું સરકતું હોય તો એ આપણા બાળકોનું જીવન અને આપણા બાળકોનું ભવિષ્ય છે જે આપણી પાસેથી છીનવાઈ રહ્યું છે.
રાજકોટની ઘટનાક્રમમાં જે નિવેદનો સામે આવ્યા સાંભળીએ.
ત્યાં ગેટવે રિસોર્ટમાં રોકાયેલા અને ગેટવે રિસોર્ટની અંદર આ ઘટના બનેલી છે. ખરેખર ત્યાં માત્ર ને માત્ર જમવાનો જ વિષય હતો. ત્યાંથી પછી સીધું દેવળિયા પાર્ક જવાનું હતું અને આપણે ડીઓ ઓફિસમાંથી પરમિશન પણ લીધેલી છે, આપણે પોલીસમાં પણ જાણ કરેલી છે, પણ કદાચ પોલીસ મિત્રો એક દિવસનો પ્રવાસ હોય, કદાચ નહીં આવી શક્યા હોય, કાં અલગ બંદોબસ્તમાં હશે, પણ આપણે તમામ એસઓપીનું પાલન કરેલું છે. ડ્રાઇવિંગના લાઇસન્સ પણ છે, જે આજે અમુક મીડિયાના માધ્યમથી મને ધ્યાનમાં આવ્યું, એના કારણે હું આપની સમક્ષ રજૂ કરું છું. અને જ્યાં સુધી આ ઘટનાની વાત છે, ત્યારે જો સ્વિમિંગ પુલ ત્યાં હતો, સ્વિમિંગ પુલમાં સ્વાભાવિક છે બાળકો સ્વિમિંગ પુલ જોવે અને કદાચ ઉત્સાહિત થતા હોય, અને જો સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું થાય તો શિક્ષકોની સાથે જ જવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક નજરચૂક કરી અને આ વિદ્યાર્થી, બે ત્રણ વિદ્યાર્થી એવા હતા કે જે જતા રહ્યા છે, ત્રણ ચાર વિદ્યાર્થી, શિક્ષકો બધા ત્યાં જ હતા અને દીકરીઓ પણ સાથે હતી. બે બસમાં દીકરીઓ હતી, એક બસમાં દીકરાઓ હતા, બરાબર. ત્યારે દીકરીઓ ત્યાં જમવાનું ટૂંકમાં ત્યાં એવી વ્યવસ્થા હતી, જે મને અત્યારે સમાચાર મળ્યા છે કે પચાસ સાઠ પચાસ સાઠ બાળકોના સમૂહમાં જ આપણે વિદ્યાર્થીને જમાડો, એકસાથે બધા જમી શકે એમ નહોતા, એટલે ટર્ન બાય ટર્ન જતા હતા. અને એમાં સ્વિમિંગ પુલવાળો વિષય હતો, એટલે સ્વિમિંગ પુલમાં પણ ત્યાં અમુક વિદ્યાર્થીઓને, દીકરીઓને ખાસ કરીને લઈ ગયા હતા. અને દીકરાઓને જો જવાનું થાય તો શિક્ષકોની હાજરીમાં શિક્ષકોની સાથે જ જવાનું હોય, આવી આપણે સૂચના પણ ટૂંકમાં આપેલી હશે. એટલે પણ નજરચૂકથી સીધા જમી અને સીધા છોકરાઓ જતા રહ્યા અને એમાં એક આ અકસ્માતે. હા, અમે પોલીસમાં નવ તારીખે કે નવ તારીખે અમે ઇન્વર્ટ કરેલું છે. હવે ખરેખર એક દિવસનો પ્રવાસ હતો એટલે હું ગંભીર બેદરકારીવાળો વિષય હું અત્યારે નહીં કહી શકું, પણ હું એટલું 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 ચોક્કસ એટલું એટલું હું ચોક્કસ કહી શકું કે અમારે જે એસઓપીની ગાઈડલાઈન હતી, એસઓપીની ગાઈડલાઈન મુજબ અમારે પોલીસને જાણ કરવાની, અમે એ જાણ કરેલી છે. સંપૂર્ણ અમે એસઓપીનું સંપૂર્ણ પાલન કરેલ છે. અમારે ડીઓ ઓફિસમાં જાણ કરવાની હોય એ ડીઓ ઓફિસને અમે જાણ કરેલી છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.